JAY BHADERVIR OFFICIAL.
હા, આપણો હોય શું ઘર છે?
હા, તને ખબર નહીં?
મને તો શું ખબર હોય.
આ રહ્યું આપણું ઘર છે.
અરે આપણું ઘર છે?
ત્યાંનું શું છે?
હેડો તો હું તો આવી જ નહીં હોય છે એટલા દાડે મને લાયા.
જે પણ તને અમે લાવ્યો છું તે પછી હાલ જ ભાડે કે ઘર તું તને ખબર નહીં? ગામમાં તો ના રહેવાય, લુખવાડે ઘણી છે પાછી ગામમાં તો.
કેમ એવું છે તાર ગોપા?
તાનું હું ગામમાં રહેવાતું હોય, કુવો છે ઉપર આપડે તો.
આ ઢોર આપણો છે હું
ઓવે તબેલો છે આખો પાછો. કોમ બમ કહે કા
કોણ તો મને તો શું ભાવ છે?
કેમ? લ્યો, આ તો ભોગ લાગ્યા આમાં તો.
અને આ કોણ છે ડોહો?
ખબર નહીં અમારા બાપો છે
ના, દોત નું બોત તો બધું હલી પડી છે.
જે તો અમે જઈ આવતી હા જઈ અમે આવા ના ફેર
આ તો મોહણે પોકવા છે એવું છે.
જતા હોય વાર છે હજી તારે જો મોહણમ કાઢવા છે. તાને આ ઘર છે આપણું, જો મોટો તબેલો બનાવ્યો છે, તો ઘર બનાવ્યું છે હોય હેઠળ શું શકે બધું જ છે.
તાર મન શું આવામ લાયો છે જો. આમાં પેલું આવડું મોટું છે.
જો હું તને કહું ભાઈ, તારે કોમ કરવાનું નહીં, હું સોન બોન બધું ભરું છું, બરોબર?
હા, એ તો બધું તમારે જ કરવું પડે મને.
તો તું એક કોમ કર, તું શા બનાય અને હું આ ઢોરોના પોયલા બોયલા આઘા કરું, બરોબર?
હા હા હા
પછી શા પીએ.
હા, હું ચા બનાવું અને તમે પોયલાને બધું બદલે છો.
હા, સારું હેડો.
હા,
તો પાવડો નહીં, ટોકર શું ગયું તાને હું આમાં તો બૈરું લાયા છે, બૈરું તો કે છે બહુ તો કોમ તો કરું ના, આમાં તો કાઠું કોમ કર્યું છે. શું કરીએ કયો, સોને પર ઉપર છે કાચ તો પાછું આ બહારનો બૈરો લઈ લઈને ભોગ લાગ્યા છે ખરેખર. લવાઈ ના બહારનો બૈરો, પણ આમાં સોને પર ઉપર બધું કરવું પડે. આ હા, કાઠું કોમ છે. સારું બહાર રહ્યા હોત તો સારું હતું. બરોબર, એટલે સોનદાન થોડું થોડું ને નાખવું તો પડે કોક કઈ. તું જલ્દી કરજે પાછી.
એ હારું.
હા કે આ પાછું કીધું આન તો શીખવાવો તો પછી ને કાંઈ તો પાછો ઓમ ને જિંદગી હજુ લોહી પીવું મારું પાછું.
એ હા,
લોહી તો પીવાનો જ છે આરે પાછો. ના કશે ને આયા તો છે ને પાછો બહારથી કે આયા છે, સારું સારું ખાધું છે ને દીપકાયું છે કે હોય તો મને તો બહારથી ના રોટલા ભાવતા નહીં પા.
ઉતરા કરજો પાછા.
એટલે વાહન તો ફોલે ફોલે અને શીખવાડવું પડે મારે, નકા બધું મારા બોડે હે પાછું, નકા મારા વાહન એકલી દા ટોળવાનો.
એ દાતણા મજૂરો ગાલીનો ફલો વાજ્યો તો રાજુ લઈને સોન તાલી બે સાર લેવા ગયો તો એ સુલી કરે પાથરા હોલો બેજી નાખે રાજુલીને સોનતાલી બે સાર લેવા ગયો તો.
અરે ભરત, અરે પેલો બગલો આપણા અંગાજી હતો ને, આપણે તઈને તઈને ભૂસે અંગાજી ફરતા હતા.
હા. ઓવા જબ્બર ફરતા ને આપણે તો જબ્બર જતા ના જબ્બર ફરવા.
આપડે આખો વગડો ગોળી નાખતા. અરે ભોખરો તો એક બાકી નહીં મેલ્યો આપણે તો ફરવામાં.
આખું એક તો બાકી ના હું
અરે શી ખબર બે દાડો દેખાતો જ નહીં.
શી ખબર સો ના આવી ગયો છે.
એ જ્યાં ઘરમાં કોઈ ઓટો મારી આવો છે આ હેતરમાં શાયડા બોજ્યા આપણે તો પેલો પાથરા કરે કે હોલું ફેંકી નાખે છે.
હેડ જીએ. હા, તો ફેરી જ નાખા છે ને.
અરે પેલી સાર લેવા આવું શાંતાળી ને,
સોનતા કોંતાળી ને સોનતાળી બે
ઓહો એ બે સાર લેવા આવું તો હોલું ફેંકી નાખે છે. તું જોવું તો. અને હું હંગાસી રસ્તો રોજ
રોજ હંગાતી રહેતો ને હમણાં જે શોખ ખોવાઈ ગયો બે દાડ દેખાતો જ નહીં અબુ તો.
દેખાતો જ નહીં ને પૂછ્યો. આ પેલું જોડકું ઊનું પડ્યું છે, ત્રણ દોડો જોડકું હતું શું તઈ ત્રણ ભાઈઓનું જોડું હતું.
ત્રણ જણા આપણે ક્યાં ફરતા ને બધા આમ બધા ફરતા.
આ કુવો કુવો ગોડાયેલો માથો પડ્યો છે.
કુવામાં પાણી તો ઘણું છે પણ મોટર શાને મિલતું આપણે
મોટર મેલવી દો, કનેક્શન તો પાસ થવા લે તું
પછી શાને લાવીએ તો તું અમે શાને કોમ કરે છે
કારણ. અને એને તો જાહો જલાલી બાજુ ઘેર તોય આપણા અંગાજી આપણા અંગાજી નરવી બજાર થઈને રખડે છે.
એમ તો જો કે જબર તબેલો ને બબેલો બધું બનાવી નાખ્યું છે મને.
એને તો જો કે ઢોર ને બોર હારું છે પાછું બધું.
ઘણો ઢોરે છે ને જો કે
કારણ ઘેર લાગે બેઠો છે.
બે તો છે
હવે ભાભોય ઘેર છે ને લાગે તો કોક વરગાળી ના હોય, કોટી પેલો ગળો બોજો ના હોય, માળા એને કોક માળા બોધાયેલી છે એટલે ઘેર ને ઘેર એલા છે.
દાદો ઘેર છે. ઓવા ના નવું બૈરું કોક નહીં બે બગલા ભાઈ લારી
ઓ વાલો ગામમાં કોક ઓટો બોટો મારવા આવ્યો બેઠો હોય વળી જોઈએ તો ખરા.
આ કોક કોક નવું લાગે છે મન તો.
હ ક્યાં હોમાં બેઠા છે એટલે આ હોભળ કજી બેહુ ના બહેરો લાડ પાછો આપણા જેવો છે કજી બહેરોજી
ઓવા હા દાદા આ કોણ છે?
સવાર શિયા ને બગલા ભાઈ ને લાયા,
દસિયાની ચાને લાયા ચાન લાયા
હા, ઓવા.
બગલા ભાઈ લાયા અને ચોટ લાયા
અરે પેથાપુરથી
એવું સાહેબ. હારું તો તમે શું લઈને ફરો છો? હ
હું તો બીડીઓ રાત ઢોલ ઢોલ સાહેબ.
બીડીઓ નહીં પીવા, વહેલા જતા રહો. ઓહો એટલે ના પીવાય આ તો એના પેલી તમાકુ ખાવાનું રાખો તો થોડી તાકાત રહે.
ના ના પીવાની
દાદા તો ઓશંગુન તકિયો પેલો મોટો આલે છે તો બેહી રહી.
હા.
ઓહો તમે ભૂલી ગયા છો અમે અમન તો.
ના ભૂલી ગયે.
આવતા નહીં આમ તો ભેગા થવાય.
તાણ આ કેટલું રખડી આયા અમે તો હોકતા હોકતા બે દાડા રખડીએ છીએ. અમે તો પેલો ખૂંદો ગળો જોઈ આયા ઈ બેસતા છે બકરોમાં.
શું કરવા ગયા છે?
આ તો આ લાયા છે કે અમે એટલે ના આવું
એ હું શું બકરો સારું?
એટલે આ લાયા છો?
આપણે ડોહી લાયા છીએ.
ઓહો હો હો જો કે તું જોવું તો આઈકલ મુંડો શું કરીને લાયો છે?
આપણને બોલાયા ના
એ તો એકલ મુંડો એ જ કરે.
ના આપણને આપણે કીધું એ ના હોય તો
એ ડોહા, અરે શેમ આપણે ગોમની લુખવાડે આવી છે?
હા, આ ઉભે તો શીખર નવરી બેઠી આવી છે અંપાજી.
એ શું કહેવાનું શું
કેમ આમ?
આમ
કહેવાનું હવે અમારે ભાભી છે?
તાને ભાભી તો ઓવર
ભાભી શું કરો છો મજામાં કે
હું છે? આમ લાઈન મારવા જ નીકળી પડ્યા છો લાગે.
ના? અમે એવું નહીં કરતા, અમે તો ભગત છીએ.
એ મોઢું મોઢું વાંટાથી ના ગા તો પાછા
આ મગા જોજે કોક દાડો આવે જેટલા દાડે આપણે આયા તોય આપણે શું કહી છે આ જોજે.
ડોહા, આ તો વૈશે કાઢા આ તો
ઉભા રહો કે લાઈન મારવાની શું આવે?
આ તો જો ડોહા હું કે છે?
આ બધું આ તને ખબર પડી?
આ મને તો થોડી ઓછી ખબર પડે છે એટલે.
અરે ભાઈ આપણે શું કહીએ, બૈરો કન બેસીએ છીએ અમે તને ભેગા થવા હતા, તું તો આ તો નવું લાવ્યો તો ડમસ્યો
એ તમે શું કહેવા એમ કે છે પેલા હું તો લાવું કે મારા રોટલા ખાવાની ડબલ પડી.
એમાં તો આપણને ભૂલી ગયા જયારે
એવું કરે છે. અને ખબર કે મોટું મોટું જોવા લે.
મોઢું મોઢું થોડું જોવા મળતું, વાત કરો છો તો એ તમારા ભાઈ લાવે તો મને
અરે
એરા જો ને ચાર જવ આપણને ના બતાવ.
બતાવે.
તું તાતો તો ઘરનું કામ કઈ નાખીએ અમે.
ફોન પૈ નાખો પેલા ઢોરવાનું ડોહી
લે જે ફોન ભરી નાખીએ,
હા
લે
ફોન તો હારું હારું કોમ કરે, ફોન તો
હા
ફોન ભરી નાખીએ
લે
તાર મોઢું જ
જો.
લે હું ઉપડાવ તું
ના વાતા તાર.
હા, કોમ કરો એવો તો
હા
તું ઉપાડી નાખ્યા
દાબી તો બેહો.
તાને
એમ કરીને આપણને મોઢું જોવા મળે તો
કોક જોવા મળે ના
પેલા બધું સોન પૈ નાખો ઢોરવાનું.
તાણ લે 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 તું
ના ના
એ
ભરી
હું હું ભરી આપું ને તું ઉપાડે.
બોયલા બોયલા રહો ના જો.
હવે ફટોફટ તું હો
તાને
ખબર કે હું તું હું અગામ નહીં જઈ શકું, તું નાખે કે ઉકેલો લોબેડ છે.
લે આટલું ના તું નાખ્યા જ
ના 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 તું નાખ્યા લેજે.
કશું કે ઉઠતા જોવો નકર નહીં જોવાનું પાછું.
તું જો સારું હતું.
ના ના તું નાખ, તું જતા નાખ્યા નાખ્યા.
હા કાઠું તો પડે.
અરે તું કાઠું નહીં પડે પણ હારું જોવા મળે કે.
શું કા બૈરાના મૂઠો જોવા આયા છે અરે? આ તો ઓહો ઓહો
જલ્દી હેડજે, નાખીને હેડજે હેડજે.
બૈરાનો મૂઠો જોવો શું હવે ને?
મગા મગા દેખાય છે દેખાય છે.
હા હારું છે તો ઢાળો પડે આપણો.
ઓવા ઓવા જો કે
અરે ભાઈ બોઘરો આલજે, થોડું વાળી નાખું.
જો હે તું
લ્યો છોકરો લ્યો.
લાવો લાવો તાણ.
પાણી ઉભી એટલે તારી લાલ પાલમાં એના કોમ કરી પાયા ના કોમ તો શું કરું?
ઉતા કરો ઉતા કરો, પેલું બધું ફોન તો
લે કે મગા ભર.
આગળ જો આગળ જો આગળ જો આગળ જો આગળ જો.
આમ આ છો.
અરે ભાઈ
આ તો જબર ઠોકરી છે ને તો આવું તો એટલે એ તો એવું તો રહેવાનું.
આવું એક બાજુ કોમ કરવાનું માર ખાવાની. હા એવું રહે.
જોવા મળે હે બીજું કોઈ ના.
ઓહો લેજે લઈ લેજે ટોકર
તું ભર્યા
ઉતા કરો ઉતા કરો, બે હું વાતો કરો.
જઈએ. હોભળો કુ તમારે આજુબાજુ કોઈ હોય જોવો કુ.
હું આજુબાજુ જોવા
અમે બે એવા જ છીએ.
જોઈ હોય તો કોઈ નહીં. આજુ આડો આ હોય આવજો. હું કહીશ હું કહીશ.
એના ઓઢા છે એક કઈ છે
હા ભાઈ બગલાભાઈ મોઢું તો જોવા આવો ભાભી તું.
મોઢું તો એમને થોડું વટાડે હતા ગામમાં કોઈ બૈરો વટાવશે મોઢો
યાર આટલું તો પેલું કોમ કર્યું અમે.
ના ચાલે. એ તો આ વાળ ના હોય, આ એરંડા ઉતારવાના છે.
અરે કેતા તો સારે નાખી લઈએ હજી તો.
પછી હું મોકલું ત્યાં ભાભી ના કઈ લઈને જો એરંડા ઉતારવા બધો એટલે મોઢું જોઈ લે દો.
એવું છે એવું છે. હા લે જે તારે પાછું
હાલ પેલા સોન ભાઈ નાખો. તાન
ભરી પસાવો.
ફોન પર નાખી.
ઓવર
લે તું ભર તું ભર કે હું નાખ્યા આવું
ઉતા કરો. આજે કે બૈરાનો મોઢો જોવાની આકડ્યા છે. અરે કોમ કોમ કરે કાંઈ
તને તો ભરતા નહીં આવડતું.
હા આ તો લાકડી જેવું કાઢી તો ભાભી જ નહીં કાઢ્યું કત.
ખબર
હા આવું ગંધા તું લે
તબેલો છે ઢોરોનો આ છે ગાયો છે.
અરે
તું નાખી
તાન
ડોહા,
આવજે કોકરે જોવા મળે.
હવે
આ રોટીઓ છે મારો આમ કરો છો?
શું કરે છે?
એ ભાઈ કેમ બધું રોટું કેવરાવતા હવે આ તમારે અંગાજી
હા તમારે એક્સેલ લચી રહી છે કે કે છે?
એ તો ભાઈ અંગાજી રખડી રખડીને
અલ્યા ભાઈ બૈરું મુએ લાવ્યો છું કે હવે હાલ એને બોલવાનો સ્વભાવ નહીં પાછો.
તે હમણે અંગાજી લઈ ગયો તો અમારે ઢાળો ના પડો.
એ તો તમે આ સોન પર ના કે સાત દાડો છે હું પર થોડો સોન.
શું હવે આમ લાગે છે ટકોરા બંધ ધાબો પડે છે, અમે તો અંધાઈ જઈએ છીએ.
હા લાગે તો ખરો જ છે પડી જ ગયો.
તે પડે જ કે જાપો.
હા મેં તો ફાટેલું ધોતિયું પહેર્યું છે.
જો કે આ બધું વાળી નાખ્યું છે.
ના
અમે તું કહેતો તો જે મોકલવાનું કોક
તે મારો ઉતારવાની છે તે બધા જો.
લે જવું માળો ઉતારા.
આવશી.
હું તો બહાર જઉં છું આમ.
હ હારું લેડો હેડજો તાણે લઈ લેજો પેલું દાંતેડું.
હવે આવશે, લઈ જાઓ. જો ડોહી ઓન તો ફોલે ફોલે મોઢું ના વટાવતી અને તું તાર મારો બરોબર ઉતરે તો હું કીધું તને જા તું તાર
હા એ હા હા
અને હોભળું છું
હો.
હા
ઓવાનું અઠા લઈ જઈને કરું ખબર છે ભણાઈએ એને બગલા તો નહીં આપણો લઈ લઈએ બે જણા થઈ.
લે લે લે
હો કે છે
અને હું કઉ છું પાછા હાલા લાલ પાલ કરી પાછા તું બોલવાઈ ના જતી પાછી, અને કા બેડા ફાટી જા પાછા.
હા એ હા
હો હા જો હડો,
એ હારું.
હેડજો ભાભી આગળ થજો.
હું બહાર જઈને આવું થોડો.
હેડો તમે, હું આગળ છો.
લે મગા.
હેડો તાણે જઈએ આપણે રોમ કરી પંથે.
અને આ શું બેરિંગો જતી રહી છે કોને હોય?
ઓહો
એટલે આ પેલા જ્યાં ખાલી પડ્યા હતા આઉટ થઈ ગયા તારું
આડો પડે તો આડો આડો પડે તો આડો.
હેડો એરંડા ઉતારો, હેડો એરંડા ઉતારો.
ઓહો ઓ કાલિયો ઓમ જો તો દૂધની ડેરીએ ગયો તો.
આ બેનો તારો નહીં તો એ તો પછી લઈ જઈએ વળતર બસ
ઓહો એટલે તો કીધું. હ આ હેરા એરંડા શીખા.
ઓવા ઉતારો છો, હેડો.
ઓહો રે જો કે આપણા અંગાશી રતું ના આપણે કોમ કરવું પડે છે નું. હ અને આ ગોળા જીરું આવ્યું છે, ગોળા જીરું, હાથી જીરું ગોળા જીરું.
આ એરંડા બધા ઉતારી નાખો. એ ભાગો ના પાછા.
તું જો કે એવું જીરું આવ્યું છે.
મગા માળો ઉતારવા આવી નહીં
હોભળો કોઈ એક વાત કહું
હા,
તો હું ખવડાવું છે રાય?
અમારે હારું હારું વધે છે.
હું હારું હારું રોધો છો
એટલે તમે તમે રોધો છો કે રોધે છે?
માલપુઆ એ બનાવું છું.
અને દાળ પાક ખાધા? દાળ પાક
ના, શું હોય
અરે અમે જોવો તો પેલો શું કહેવાય પૂંઠો ભાજી, વડાપાવ અને પેલા મેથીના લાડવા, ઊંધિયું ઊંધિયું એવું બનાવીએ છીએ તે.
એવું છે?
તો એ હું એનું મોહીને આવ્યો છો.
તો હું તો તાર પહાડ આવતી રહું,
અમારા હાથે
હવે તે આવતો રહો હું રહ
અમુક
પણ તમારે તો બેરિંગો જતી રહી છે.
પણ મોઢું તો બતાવો.
ના, તમે પેલા કોમ કરો.
એટલે એના જાય છે, માર તો નહીં જાય કાઢી છે.
લે જરા કોમ કરીએ, મોઢું તો તાનું બતાવશી.
પણ મારું તો આમ કાશી છે, કાશી કાશી કાપે એટલે ચાલ ચાલ લઈએ ઢોરો માટે.
આ જો કે મોય ઓ આ જો કે મોય ઉગ્યું છે. આ કયું કહેવાય? તોદળ તો કહેવાય. આપણે ખેતરમાં કદી ભાળે જ નહીં ને.
ચોદર ચોદર તો નહીં મગા, આ તો પેલું શું કહેવાય કંજરું છે.
તાડ પેલો ભાભી જેવો છે કંજરું એ.
શું છે આ તો આપણને તો કોમો વાળી નાઈ ગયો કારણ હું
આ તો જતો રહ્યો. હા કમ્પ્લીટ થઈ ગયું. એનું તો જોટું બાંધી નાખ્યું ખીલાઈને તો બકરી ડબ્બામાં પૂરે જઈ.
આમ આપડે આપણે શું કર્યું
આમ આપડે તો શું કરવાનું બેહવાનું?
તો લાકડી પડી જાય છે.
ખોટું સોણ ભરાયું એને તો કોઈ ને કોઈ કોમ કરાયું ના જતી રહી.
એટલે હે આપણે નહીં જવું,
આ તો એમ કરીને આપણને કોમ કરાયું. તું જોવું તો અમે રોજ આપણે તો રખડતા રહી જાવ ને રોજ તો કિલો બંધ થઈ જાય.
આપણે તો એમ નહીં જવું.
શું કરશું કે?
શું કરશું આપણે?
હ
કોક કરીએ એવું સારું.
અમે શોખ છીએ શેટીમ ગયો તો
પછી સીટ પૂછવા જવું છે.
એને ડોહાન પકડવો પડશે.
હા
બે ત્રણ બીડીઓના બંડલ લઈ આવજો કે કોમ થઈ જશે.
ઓ થઈ જાય વાત.
હાર તાને આમાં આપણે આપણી વાટી પકડીએ, ઢાળો તાણો પડશે.
લે આપણે ઘેર જવું કે આપણે તમે
તાણે અમે શું જઈએ?
લે
હાર હેઠ જતા આવીએ.
અત્યારે પાવલો છો હજુ
હ પાવડો તો હું તો એના ભૂલીને આવ્યો છું.
પણ લેતા આવશે.
એ તો કાલ બાલ જવું લેતા આવશું. આપણે છે કે હવે મને તો ચિંતા પેઠી યાર.
હા કેવી ચિંતા?
તાણ
તું કહેતો ખરો હું છું આમ.
વગડામાં આપણે એકલા રખડતા રહ્યા,
અલે રખડતા મને હમણાં હું એ તો લાવ્યો એટલે આપણે હાચી ના આવે. અમે
પણ આ રાત દાડો ભેગું ના રખડતો આપડા.
આપણા હાચી કે જનપણથી મોટા જ્યાં છીએ આપણે ત્રણ જણા
તાણ અને આ તો જો કે હવે લાયા છે તે મોઢું એ બતાવતા નહીં. આપણે તો પાળી જાય આપણી નજર જ નહીં લાગે હોય.
તે ના બતાવું આમ તો લાયા છે ખાલ તો ભારી હાલ છે એટલે એ તો જોયા છીએ આપણે.
કેટલા દાડા રાખે છે હારો જોઈએ છીએ, પછી એવાનો વળ પાડીએ આપણે જઈએ લઈને હોય એવાને આપણો ઢાળો પાડે.
હો
ભાઈ એને સમજાવીશું થોડું એક કે ભાઈ જો તું તું લાવ્યો અમે તારા મિત્ર નહીં, તારા ભાઈ જેવા નહીં, તારે બધું કોમ અંગાજી કરતા ને બધું કરતા નહીં.
હાલ તો હાલ થોડા દાડા પડી મેલ પછી કેવું.
ઓહો પાછા એ તો એના ગોલો પણ હું પાછા ઓહો કે એ રો આ તો કે મૂળવા હતું એ રાય રોતા સોના રાય ભરતા તો આ લાગે કોઈ નહીં કરતી હોય.
હાલ તો એકદમ કે હે ને એમ કરજે બા લાગે તે કશું જ નહીં કરતી હોય ને હાલ તો.
અને હોભળે છે અને આપણે બગલાભાઈ ના પહાડ રહીને એનું કામ બધું કરીએ, પહાડ રહીને કરાવીએ ને એને કહીએ તો થોડું કે વળી ઢારો પડી આલત વળી અને મોની જાય એવો તો આપણો ભાઈ પાછો.
ઓહો આ બગલો ભાઈ આયા.
અરે બગલાભાઈ,
અને મારે બૈરું છે જીરા.
અરે ભાઈ તાર બૈરું તો ઘેર ના હેજો ને અમન કોમ વાળી તો.
અરે ઘેર તો નહીં પણ.
અરે અમન તો એળા ક્યાં ઉતારો. અને પેલું તારા પેલું ગોળા જેવું ખરું કે
હા મન તો એડા ઉતારવા મેલીને ના આવ્યું.
હા
કે રે ભાઈ જતું હતું કે એટલે અમે સાઈડમાં કરી કરી ચાલે. અને અમે તો કીધું મોઢું બતાવો એટલું કહેતા કહેતા શી ખબર આ પાણી ભરવા જઈને બોનું કાઢી
પણ ઘેર તો આબુ નહીં, હું ઘેરથી તો આવ્યો.
તો તને તું શું લાવ્યો તો આવું.
હું તો લાયો તો પેલો નોકરી કરતો હતી.
અમે તો બોલ્યા નહીં, અમે તો તું કીધું એમાં કઈ બોલ્યા નહીં હોય તો મોઢું બતાવ્યું નહીં.
અરે આ મોટો યાર પેલો પોટો કરી કરીને પેલો મિનરલ વોટરમાં રહ્યો તો કે તે મજૂરી કરી કરીને પૈસા ભરીને લાવ્યો તો ના તે બેને મને લાગે વેહ કાઢેલો તાને.
ઓહો ના ના અમે તો કોઈ મેથી નહીં મારી તારી યાર.
તો પછી ખોળિયા આવે બે જણા છે નકા બેલા તૂટી જાવ પાછા.
અમે શું ખોઈ આવીએ? અરે ભાઈ
હા જવું
ઓહો
આ તો નવા જૂની થઈને રહી.
જવું પડે જવું પડે આપણે
અમે શું ખોળી આવીએ? કેટલા જઈએ જઈ જઈ
તમારા બેના વજેથી જઈ છે પાછી મારા ડોહી.
જીએ હેડકી.
તો તો આપણો
આ તો બગલો ભાઈ આપણે નહીં સોળ પછી
તો ઓફર કે આ વાત ગોમાં નહીં જઈએ કે જતા આવીએ?
હા મને ખબર
ના ઓમ જે ઓમ જે એટલે
નવા નવી લાવ્યો છું ગામમાં પહેલા પહેલી સોચી છે શું છે શીખડા તળાવ હંમેશા જીવન જો બાવળિયો
પણ એને તો હજી રસ્તા જોયા હ.
લે હે
જવું છે લે જતા આવીએ થોડું.
જો હેડો નકા બૈરા પાછા આવતા લઈને જ આવજો પાછા.
હા તો ઘેર જતા હો ઘેર જળ હતો સીધા ઘેર લઈને તું શીરો બનાવી રાખજો હો.
સારું આવો હમણાં શીરો ખવડાવું છું, પાછા આવો.
સારું ચોખ્ખા ઘીમાં શીરો ખાવો પડશે. અરે ભરત આ થાળું કેવું થઈને રહ્યું યાર, આ તો ભોડો પડી બધું.
આપણે આપણે તો આપણું કરતા હતા નવું થઈ ગયું.
આ તો બધું આપણા માથા વેઠ આવીને પડી. અમે હીરો બૈરું લાવ્યો આખો વહી ગયું છે એમાં તો આપણું તો આવી બન્યું. મારી માની શોગન તું જોવું તો ભૂકા કાઢી નાખે.
મારી ની સોગન આઈ જ બન્યું કામ તો
એ તો મગજ નો ફરેલો પાવડો પોડા મેલ
મેલા વારો ના આવે.
અને બગલા એ કીધો એટલે તો આખા ગામમાં હડતાળ્યો છે ની તો.
અત્યારે આખા ગામમાં એક જણાને પાળ્યો તો ને એ હજી ઊભો નહીં થતું.
તાડ આ તો આપણે બધા હંગાશી હતા કેટલો અવાજ ના કરતો નકર ભૂકા કાઢી નાખ.
એ તો આપણો મિત્ર હતો જનપણથી
અને મારી હાહુની શોગન બહેરું બગલો તો લાવ્યો તો અને અમે તો લઈને ગયા તા એરંડા ઉતારવા અને ફાળી ગયું છે શોખ. અમારે તો શોખ ખોળવા જવું, અમે તો શો જોઈએ તો અજણ્યું હતું તે તાણ અમારા તો ભૂકા કાઢી નાખવાનો તો પાવડો મેળવાનું કહેતો હતો.
એમ ચોકન મળે આપણો
અને અમારો વિડીયો ગમે અને શેર કરજો અને કમેન્ટ કરજો.
તો લાઈક કરજો, કમેન્ટ કરજો.
અને બહેરું ખોળવા તો અમે જઈએ છીએ, ખોળીને તો લાવશું. લેટ ભરત અને JAY BHADERVIR.
લે હાથ પડી આવીએ.